Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા જ મજામાં હશો અને અમે પણ બહુ મજામાં છીએ, પણ થોડી શરદી જેવું થઈ ગયું છે અત્યારમાં, કારણ કે ગઈકાલે રાત સુધી કંઈ પાછી પાની નથી રાખી. કેક, થમ્સઅપ ને સ્પ્રાઇટ ને માઝા ને ત્યાર પછી ઓરિયો ગુલ્ફી ને બધું ઠંડુ ભેગું થયું છે. અને રાતને તો વરસાદ બી થોડોક થોડોક હતો અને પવન એવો ઠંડો હતો, તો I hope કાંઈ ન થાય. અને ગઈકાલે રાત્રે તો મસ્ત ડિનર થઈ ગયું, તો આપણે અત્યારે જોરદાર પાછી ભૂખ લાગેલી છે, તો અત્યારે મસ્ત નીચે ભાખરી બનાવીએ આજ તો, અને ચા દૂધ ભાખરી, અને વન બાય વન બધાને મળીએ, તમને બધાને મળાવીએ. અને આજ તો બહુ બધું એન્જોય કરવાનું છે, ગિફ્ટ ઓપન કરવાની છે અને તમને બધાને બતાવવાનું છે કે અંદર શું શું આવેલું છે. વિશાલની તો ધમાકેદાર ગિફ્ટ છે, હવે એ ખોલીએ પછી આપણને ખબર. અને આરવીની ગિફ્ટ આવેલી છે, તો વન બાય વન ધીમે ધીમે ઓપન કરશું ને હોલ ડે બહુ જ એન્જોય કરવાના છીએ. ક્યારની એક મસ્ત ચકલી બોલે છે, તમને બધાને બતાવું. તો ચાલો હવે નીચે જઈએ, બધાને મળીએ, તમને બધાને પણ મળાતા જઈએ. यहाँ पे गुड मॉर्निंग की सुबह सुबह विशाल बैठ गए हैं. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બોલ બોલ.
કેમ રે તબિયત પાણી?
અત્યારે જો ને શરદી જેવું થઈ ગયું. કાલે કેક ને ચોકલેટ ને બાર ઓલી સોડા, આઈસ્ક્રીમ.
કેક, ચોકલેટ ને સોડા, થમ્સ અપ ને આઈસ્ક્રીમ ને બાપા રે. અને પાછો ઠંડો પવન હતો ને વરસાદ એ હતો થોડો થોડો, એટલે જ ને, એટલે એકારે બધું થઈ ગયું છે, તો પૂરો થઈ ગયો એવું હતો.
વરસાદમાં પલળ્યા તેનો આપણે બહાર નીકળ્યા ત્યારે જ વરસાદ આવ્યો, હજી અંદર આવ્યા ત્યારે પૂરો થઈ ગયો.
અને પવન એટલો ઠંડો હતો, એટલે એવું છે.
બહુ
અત્યારે મોર્નિંગમાં મસ્ત નાસ્તો કરી લે, પછી મારે ફુગા ફોડવાના છે હજી, તો મેં બાકી રાખ્યા છે હજી, ફુગા મસ્ત ફોડીએ.
એવું છે. ઠીક. કાલ સાંજે થોડાક પડ્યા હતા કા?
હા, પછી આજ ગિફ્ટ ઓપન કરવાની છે.
ઓકે.
વિશાલે તો આપીશ જોરદાર ગિફ્ટ, એટલે ધીમે ધીમે બ્લોગમાં બતાવશું હાળું હાળું.
હા, કાલે જમવાની બહુ મજા આવી ગઈ.
અરે બહુ સરસ હતો કા ભાઈ, લિટરલી ભાઈ.
શાક બહુ મસ્ત હતું.
આમ જો તો મમ્મી કે તમને હું નથી ભાવતું કા મમ્મી?
હા,
બધી ભાવે જ ભાવે. અને અમારા પપ્પા ક્યાં વ્યા ગયા ઘરના ઘરધણી હવારમાં?
વાડીએ ગયા છે આજ તો. હમણાં ગયા નતા ને કે.
આજ ખરાટ જેવું છે ને, તડકા જેવું છે, એટલે કાલે તડકો હતો, એટલે પાછું કદાચ જો વરસાદ આવીને રસ્તો ઓલો થયો હોય તો હરખો થઈ જાય.
હમ. આટો મારવા ગયા છે.
હા, મમ્મીને તો આજ પાંચમ છે,
શાકભાજી ત્યાં વાવ્યું છે ને એટલે જોવા ગયા છે.
જોવા ગયા છે, ઉગ્યું નહીં, શું થયું કેવું છે બધું પાછું સોંપી દે.
નો ગયું ત્યાં પાછું સોંપી દે એટલે થઈ જાય. હમ.
હારું હાલો, આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. અત્યારે વાગી ગયા છે 9:45 અને અમારે આવી ગયા છે ઘરના મેઇન.
હા,
એમની ક્યાં વયા જાવ તમે કીધા કરવા વગરના?
મારે જવું પડે ને. તમે પછી તમારે મોડું ઉઠવાનું હોય, અમારે વહેલું ઉઠવાનું હોય.
પણ એમની વિશાલ 6:30 વાગ્યામાં નીકળી ગયા હતા એ ઘરમાંથી,
એમાં તો
સવારે તડકો ન હોય ને એટલે વહેલા વહી જાય ને વાડીએ.
એટલે વહેલા. અને પછી જો અત્યારે થોડો થોડો તડકો જેવું છે. પપ્પા, રસ્તામાં કેવો તડકો લાગ્યો છે ને આજે?
તડકો છે.
તડકો આજે છે વધારે.
ગામના કામ કરવા વાળા માણસો, ખેતી વાળા બધા સીમમાં જાય છે, હું ઘેરે આવ્યો.
આજે થોડોક. હા ઓ પપ્પા, કારણ કે એ લોકોને હવે તો ત્યાં જ રહેવાનું હોય, બપોર બધું લઈને જ જતા છે.
કેમ કે મારું
અને આ અમારા બીજા ઘરના ઘરધણી આવી ગયા.
3 કલાક કામ કરી આવ્યો, બકાલો બધું નીંદી આવ્યો, બધું ગોળી આવ્યો,
ઓહો,
ઉગી ગયું બધું?
ઈ વિશાલ કહેતા હતા.
ઉગી ગયું ઘણું ને એ વાવી દીધો.
જામફળી રોપો તો લઈ ગયા હતા, વાવી દીધું.
તો બધું કામ તો મારે કરવું પડે
અરે વાહ,
જામફળી મોટી થઈ જાય, જામફળ આવે ને
ને.
ભૂલાઈ ગયું, તમે ગયા ધાણા
જામફળ ઘરે આવે ને.
મમ્મીને બહુ ભાવે.
દેવા હતા. ધાણા વાવ્યા ને?
અરે જીવડા બધા કાઢ નાખ્યા. વાવ્યું તો આસપાસ મેં કેટલું
હા,
હમ.
પૈસા 8-10 છોડવા ઉગ્યા ઓલા ગુવારના, બાકી બધું કાઢ નાખ્યું.
ઓહો,
કોરામાં જે વાવ્યું હતું ને એ બધું ઉગી ગયું.
હા,
ભીનામાં જે થાણા વાવ્યા ને બધા એ ઉંદરડા કાઢ નાખે, જીવાત હોય ને, તેતર છે, કોઈ ઓલો ઉંદર છે, કાઢ નાખે.
જીવાત હોય ને બધી કાઢ નાખે. ઓહો, હા હા.
તો બધા થાણા સોંપેલા બધા ખાઈ ગયા.
રોજ પપ્પા વાડીએ જતા હોય ને તો આપણું ધ્યાન રહે, પણ આ
એ રાતે ખાઈ જાય,
કોઈ નો રે.
તોય રાતે ખાઈ જાય.
એ રાતના જ ખાઈ જાય, દિવસે ન હોય,
લે લે
કાવલા ખાઈ જાય, ભરવાડું હોય ને ભરવાડું ખાઈ જાય.
રાતે જ હોય. તેતર છે, આ તો બધા ખાય, ઓલા વીખી નાખ્યા છે, એટલે
લે.
હા,
ઉંદર જ ખાઈ ગયા છે
હા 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 હા,
ઉંદર હોય.
બધા.
ઉંદર છે ને રાતે જ નીકળે બહાર.
રાતે જ ખાઈ ગયા બધા પડી બધા.
ઓકે.
કેટલું રાખ્યું
એ વિશાલ કહેતા હતા કે પપ્પા કે બિયારણ લેતા ગયા છે, જેટલું એ કે હળી ગયું હશે અથવા ખાઈ ગયા હશે ને,
બધા બિયારણી લઈ ગયો, પણ મેં કીધું કાઢ નાખે પછી શું કીધું બાબુ અત્યારે
એની કરતા પપ્પા અહીંયા ઘરે વાવી ઓલી જમીનમાં.
ઘેરે શું થતું હોય?
વરસાદ થાય, વરસાદ થાય પછી વાવશે.
ન્યા થાય એવું ઘેર થોડું થાય ન્યા ન્યા.
આમાં થોડું જઈએ, ઓલો જીએ જાય જોઈએ બકાલામાં યાર,
હા,
હા, ઈ છે.
વેલા સડે,
તો
એ હા હા હા, ભીંડો, હા ઈ છે.
ગુવાર ભીંડો બધું હોય, સીબડાના વેલા હોય, વેલા હોય ને, એટલે આમાં ન થાય.
પપ્પા, સામે ઓલું ઉગ્યું છે નાનકડું એવું પાંદડું, ઈ આપણું જ છે કે ઓલું વાવ્યું તો એનું છે કે બીજું છે કાંક?
ના ના, હજી વાર છે.
ઠીક
આ તો આનું બી ખીર્યું હોય ને ફૂલનું, એ ખીર્યા છે, યુરોપ છે એ છે.
ઠીક, હા ઠીક. મેં કીધું ઈ બી ખેડૂત, મેં કીધું તમે વાવ્યા તો ઓલા બી એમાંથી કોટો ફૂટ્યો કે?
કેવા પણ આમ ઝાડો છે, આમ કિલોલ કરે છે ને,
લીમડો, મીઠો લીમડો કેવો મસ્ત થઈ ગયો.
મસ્ત થઈ ગયો આમ જો અહીંયા, બહુ મસ્ત લીંબુડી એટલી મસ્ત થઈ ગઈ.
દાંત કાઢી આવે ફૂલ ઝાડ ઓલા ફૂલ
ઓલા બેને પપ્પા આપણે નહોતું પૂછ્યું વિડીયોમાં કે આપણે લીંબુડી વાળું, તે બેન કહે કે હવે એ કે હું છે ને નીચે નીચે ચીકણી હશે ને બધી માટી કાઢી નાખીને પછી પાછું કરે.
લીંબુડીનું.
હા, એટલે લીંબુ નથી આવતા એ જ ને.
હા, ચીકણી માટી કાઢી નાખવાની.
હા હા હા, એ મેં પપ્પાને પૂછ્યું હતું, તો પપ્પાએ કીધું કે નીચેની જે જમીન હોય ને એ ચીકણી થઈ ગઈ હોય એના હિસાબે
હા ઠીક.
ચીકણી હોય ને,
નવી માટી નાખવી પડે થોડી,
નો થાય. હા,
ચીકણી માટી કાઢી નાખવી પડે અને બીજી કરાળ નાખે ને પોચી હોય એમાં અંદર મૂળિયા બદલાવે, મૂળિયા મૂકે ને ઓલામાં મૂળિયા વિકાસ જ ન થાય.
જૂની કાઢીને. હા, નવી માટી ફેરવવી પડે.
હા હા, ચિકાસના હિસાબે આગળ ન વધે એવું છે.
ચિકાસની હિસાબે મૂળિયું મૂકે નહીં, એટલે વિકાસ ન રહે.
સારું હાલો, હવે તમે ફ્રેશ થઈ જાઓ.
હવે નાવું ધોવું જોઈએ ને, ખેડૂત નાવું ધોવું જોઈએ ને હવે.
હા હા, હવે પાછા નોકરિયાત વર્ગમાં આવી જાય એમ,
હા, હમણાં સિસ્ટમ ફરી જાય.
પાળી ચેન્જ થઈ જાય પપ્પાની. હારું હાલો, હવે અંદર ઓલું આપણે પથારો પાથરો છે એ બધું કમ્પ્લીટ કરીએ.
ફુગા ફોડવાના હતા ને તારે આજે?
યસ.
ચાલો
एंड इन the end अभी हमारा बर्थडे हो चुका है खत्म, और कल विशाल ने जितनी मेहनत की थी इस गुब्बारे को फुलाने में, तो अभी सारी मेहनत अभी पे हम फेरने वाले हैं पानी, क्योंकि अपने आप फूटे उससे पहले हम उन्हें फोड़ देते हैं। વિશાલ, આજ તમારે મેચિંગ થઈ ગયું છે.
જઈ ફોડી નાખીએ આપણે.
હાલો, યસ, ચલો, કોણ વધારે ઝાઝા ફોડે? રેડી? તમે લોકો કાઉન્ટ કરજો.
આ તો ફૂટતોય નથી, જો ફૂટતોય નથી.
અરે ખમો નહીં,
નહીં, એને ખબર જ છે તું જાજા ફોડે.
લે, બંદૂક ફોડો હું?
હે?
બંદૂક ફોટો ફોટો છે હું? અવાજ તો એવો જ આવે તોપ જેવો.
ઓલા બધા બહાર વિચાર કરતા હશે.
ભડા ભડી થાય. કોણ દાદા ફોડે આમાં?
વિશાલ જોઈ.
કોણ દાદા ફોડે?
વિશાલ, વિશાલ.
હજી અહીં છે,
આય હોત.
હજી અહીં બે છે.
બધા પૂરા.
તો ફાઇનલી જેટલી વાર વિશાલને ફુલાવામાં લાગી હતી ને એનો મતલબ 99% ભાગે અમારે ફોડતા ન થયો.
આમ તો જોઈએ. ફોડવામાં તો ઝડપ જ થાય ને.
1%માં, હા, 1%માં અમારે કમ્પ્લીટ થઈ ગયું બધું. તો બહુ આમ વિશાલ ફોડવામાં તો બહુ જોરદાર મજા આવે હો.
હા, જો નીચે જો કેવું થઈ ગયું નીચે.
ઓલું નો કે વિશાલ કે વસ્તુ તમે બનાવો ને એની કરતા તમને વસ્તુ બગાડવામાં જાજી મજા આવે, ઇઝીલી બગડી જાય,
ઓલા સંબંધ જેવું થયું, સંબંધ બનાવવામાં બહુ વાર લાગે.
બહુ ટાઈમ લાગે. અને આ બાબતે મારે તમને બધાને એક બહુ મસ્ત રિયાલિટી કરવી છે કે આ તો વન ટાઈપ ઓફ એક આમ રમત હતી કે ભાઈ મજા આવે, પણ હકીકતમાં આપણે જો મેઇન વાત કરીએ ને તો આપણે સંબંધ રિલેટેડ કે સંબંધ બનાવવામાં 100 વર્ષ વીતી જશે તમારે એને સાચવવામાં, પંપાળવામાં, પણ એક જ સેકન્ડ થશે કે જ્યારે એ બગડી જશે એમ. અને રિયાલિટી પણ એવી છે કે કોઈ પણ સંબંધ હોય એ સંબંધમાં નોકઝોક ચાલતી જ હોય છે. બધા સંબંધ હોય, આપણી ઘરે હોય, બીજાની ત્યાં આપણે જોઈએ કે જીવન જ આપણું એ રીતનું છે કે અત્યારની જનરેશન પ્રમાણે કોઈ તમને 100% નહીં મળે સામે સામું. હું અત્યારે 100% છું તો મારું સામેવાળું પાત્ર કદાચ 100% ન હોય, એ કદાચ 100% હોય તો હું સામું 100% ન આપી શકું. બંનેને હર વખતે એડજસ્ટ કરવું પડે. ક્યારેક ઈ 50 હોય તો મારે 50 થવું પડે, ક્યારેક ઈ 70 હોય તો મારે 30 થવું પડે, ક્યારેક હું 30 હોય તો ઈ 70 થશે, ક્યારેક ઈ 100 હશે તો હું 0 હોઈશ, ક્યારેક હું 0 હશ તો ઈ 100 હશે. તો એવી રીતે આમ લાઈફમાં બંને એડજસ્ટ કરવાનું અને બાંધવાનું થાય, નોકઝોક થાય, પણ આમ એક દિવસ ચાલે, 2 દિવસ ચાલે, પણ એ વાતને મગજમાં બેસાડી અને સંબંધ તોડી નાખવા એ અત્યારની જનરેશનમાં બહુ થાય છે એમ. મતલબ લાઈફ તમને છે પણ બંનેને એડજસ્ટ કરવાનું મેઇન અત્યારના જીવનમાં. જો કે આપણે કોઈ ગૌઢિયાને પૂછીએ ને, આપણે તો અત્યારે કાંઈ નથી, જેમ આપણા મમ્મી પપ્પા આપણને કહેતા હતા બહાર એમ કે અત્યારની જનરેશનને આમ કહીએ ને તો રામરાજ કહેવાય એવું આપણને કહે અત્યારે, પણ હકીકતમાં એ રિયાલિટી છે. એ લોકોના સાસુ સસરા, એ લોકોના હસબન્ડ જેવી રીતે એ લોકોને ટ્રીટ કરતા, અને ઘરે મારા બા પોતે એમ કહે કે અત્યારે તો તમે તમારા હસબન્ડ હારે બહાર જાઓ, ફરો હરો, કોઈ તમને ના પાડવા વાળું નથી. પણ જ્યારે એ લોકોની જનરેશન હતી ને ત્યારે એ કહે કે અમને નથી યાદ કે તમારા દાદા કે એ અમને ક્યારે બહાર લઈ ગયા, બસ ઘરમાં ઘરકામ કર્યા કરવાનું અને એ લોકો કે એમ જ કરવાનું. એટલે ઈ વન ટાઈપ ઓફ અત્યારની જનરેશન માટે બહુ સારું છે. એટલે વિચાર કરો, અત્યારે આપણે કદાચ આપણે એમ કહીએ કે ભાઈ અમે બહુ એડજસ્ટ કરીએ છીએ, પણ હકીકતમાં આપણે 0% એડજસ્ટ કરીએ છીએ. એ લોકોએ જે એડજસ્ટમેન્ટ કર્યું છે ઈ અને ઈ સમયમાં એક પણ સંબંધ તૂટતા નહીં, તો તમે વિચાર કરો કે એ લોકો કેટલું એડજસ્ટ કરતા હશે એમ. તો આ એક વન ટાઈપ ઓફ અત્યારની જનરેશનની રિયાલિટી છે. એટલે બસ ક્યારેક એવું મન દુઃખ થાય, ખોટું લાગે તો એ લગાડવાનું નો ડાઉટ, પણ અમુક કલાકો પૂરતું, અમુક આમ એક દિવસ પૂરતું. બાકી આમ લાઈફ ટાઈમ એને મગજમાં નહીં બેસાડી દેવાનું કે ભાઈ મને ખોટું લાગી ગયું છે. લાઈફને આપી છે ભગવાને તો મસ્ત એન્જોય કરો. આ દેહ હવે ફરી નથી મળવાનો. આ આટલા આપણે 84 લાખ ફેરાઓમાં, યોનિઓમાં જન્મ લઈ અને પછી આપણને આ અવતાર મળ્યો છે, એટલે આ લાઈફને બહુ સારી રીતે એન્જોય કરો. જેટલું તમારામાં હોય એટલું તમે માણો. જિંદગીનો એક એક દિવસ આપણને મળ્યો છે તો એટલી ખુશીઓથી જીવીએ, કારણ કે આ દિવસ ગયો ને, આ સેકન્ડ અત્યારે ગઈ ને એ પાછી ફરી નથી આવવાની. આ ગયું એ બધું ગયું જ છે. એટલે જેટલું આપણી લાઈફમાં છે એટલું આપણે મસ્ત અચીવ કરીએ. તો ફિલહાલ ફુગ્ગા ફોડીને મસ્ત હવે બગાડ્યું છે બધું, પથારો અહીંયા થઈ ગયો છે.
નીચે તો જો કેટલું ઓલું ખરાબ થઈ ગયું છે.
અને આમ જોવો
લોહી નીકળી ગયું, મને વાગી ગયું છે,
તો આ બાધા બાધીના ચક્કરમાં જો પછી આવું થાય
મને અંગૂઠામાં વાગી ગયું છે. સામે સામે આપણે ઓલું કરતા હોય.
તો હા, એકબીજાના નખ વાગી ગયા છે એટલે.
હા, નહીં એકબીજાને નહીં, એટલે તારા ને તારા હાથના.
અચ્છા, એ હા હા હા, ફોડીએ.
હા, આપણે ફુગો ફોડીએ કે નહીં એટલે હાથ ભેગા થાય, ભટકાય સામે સામે,
હા, આમ જો અભી ભાઈ ડોક્ટર કે પાસ જાના પડેગા, ચલો અભી.
એમાં શું મટી જશે એ તો.
તો હાલો હવે આ બધું જેથી આ બધું છે એ બધું નીટ એન્ડ ક્લીન કરીએ.
હા,
અને મેઇન तो अभी इसे ओपन करेंगे, लेकिन इन सब की साफ सफाई हो जाए थोड़ी, उसके बाद हम ओपन करेंगे, क्योंकि I don't know इसमें क्या है अभी। કારણ કે જો આ ઓપન કરવા બેસીશ ને તો આ બધું નહીં થાય.
એ ઇવનિંગમાં કરશું આપણે, ટાઈમ રહે ત્યારે.
ઇવનિંગમાં નિરાતે કરશું આરામથી.
ઓકે,
તો ચાલો હવે આને મૂકી દઈએ અને અહીંયાથી બધું ક્લીન કરીએ.
સાફ કરી નાખ.
અને મેઇન કે બહુ બધી નવી નવી વસ્તુઓ આપણે લોન્ચ કરેલી છે. અથાણા તો હતા જ, પણ હજી થોડા અથાણા છે આપણી પાસે. અથાણાની સાથે સાથે અત્યારે વેફરો આપણી પાસે અવેલેબલ છે અને ફરસાણમાં બહુ બધી નવી નવી વસ્તુઓ ઇન્ક્લુડિંગ છે. તો નવી નવી કઈ કઈ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે એ જાણવું હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
પહેલા એ તો બહુ મસ્ત તે કરી નાખ્યું પાછું.
યસ, અને નીચે જો ફ્રેશ એકદમ ક્લીન થઈ ગયું છે.
હા,
રેડી?
આ એમને રાખવું છે એમ ને?
હા, કારણ કે આ મને છે ને બહુ ગમે છે. પણ વિશાલ, આને છે ને મે બી 3-4 મહિના જેવું થઈ ગયું છે ટાઈમ, એટલે નહીં 3-4 મહિના કરતા વધારે, કારણ કે આ સ્ક્રેપ બુકમાં મેં લગ્ન પહેલા નીકળ્યા હતા ફોટા, તો હવે આમ થઈ ગયા છે.
હા, વધી ગયું છે. આપણે મેરેજ વખત ના એ લગાવ્યા હતા આપણે.
હા, એટલે ઈ ઓલા થઈ ગયા થોડાક.
હા
અને આ છે ને બારીની સાઈઝ પ્રમાણે પેલા વિશાલ કહેતા હતા કે ઈ આપણે છે ને અહીંયા લઈ લઈએ અને આ ફ્રેમમાંથી જે ફોટા નીકળ્યા હોય કે નહીં ઈ અહીંયા લગાવી દે.
હા હા, એ અહીંયા મારી દે.
પણ મેં કીધું ના, પડદા થોડોક નાનો છે ને આપણો, એટલે આવડા આવડા ફોટા બહુ મસ્ત લાગે છે,
હા, બહુ બધા મસ્ત ફોટા છે.
હે ને? બાકી તો મેં કીધું કે આ જો નીકાળી અને વિશાલ એટલી મહેનતથી કઢાવ્યા છે એટલા મસ્ત મસ્ત ફોટા, એટલે મેં કીધું આને નીકાળીને અંદર નાખીએ ને તો ખમુક ના ઓલા થઈ જાય એકબીજા ફોટા ચોટી ચોટીને.
હમ. હા, એટલે જ ને.
અને ચીપટીઓ કાલ વિશાલ લઈ આવ્યા હતા, તો બધું કમ્પ્લીટ જ હતું મારી પાસે.
હા,
તો મેં કીધું હવે આમ નામ રાખીએ. અને આ નેટ મસ્ત લાગતી હતી કાલે, તો મેં કીધું આ કાઢવાની પછી ઈચ્છા જ નહોતી. મને તો હેપી બર્થડે કરવાની ઈચ્છા નથી થતી. મેં કોઈક રૂમમાં આવે ને તો કહે કે આ શું કર્યું, જાણે હેપી બર્થડે લગાડ્યું.
હા, આટલું બરોબર છે, સિમ્પલ ને મસ્ત.
એટલે ઈ હવે વિશાલે મને આટલી મસ્ત સરપ્રાઈઝ આપી છે. એટલે વિશાલ ખરેખર મને બહાર જેવું હેપી બર્થડે ડેકોર કરતી ને એની કરતા મને અહીંયા બહુ ગમ્યું.
અંદર મસ્ત થયું.
એમ નાની બહાર છે ને જગ્યા મોટી છે, તો એટલા બધા ફુગ્ગા ને ગમે એટલું તમે હરખું કરો, હા, ભરચક થાય જ નહીં.
પોસિબલ ન થાય. હા.
અને આ તો એટલું સરસ હતું. અને આઈ પ્રોમિસ ટુ you કે ઓગસ્ટ મહિનામાં તમને બહુ મસ્ત સરપ્રાઈઝ આપીશું ડેકોરેશનની.
ઓહો, શું વાત છે.
તમે જેટલું ડેકોરેશન કરશો એને ડબલ ડેકોરેશન કરીશ, બહુ મસ્ત કરીશ.
હા હા, ઓકે ઓકે.
અને ફિલહાલ તમે બધા મને કોમેન્ટ કરજો કે તમને આ મારી થીમ કેવી લાગી, કારણ કે મારે મોર્નિંગ ને બધું બોલવાનું હોય તો બેકગ્રાઉન્ડ બહુ સરસ લાગે, હે ને?
હા, બહુ મસ્ત લાગે છે.
સારું ચલો હવે ગિફ્ટને મૂકી દે અને પછી સાંજે ઓપન કરશું.
હા,
ફિલહાલ અત્યારે થઈ ગયો છે અમારા રસોઈનો સમય, તો હવે જય સીધા કિચન. અત્યારે વાગી ગયા છે 11:45 અને આજ તો ઘરમાં ખુશી જ ખુશી, કારણ કે બનવાની છે મમ્મી ખીર,
સૂકી ભાજી ને ખીર.
સૂકી ભાજી ને ખીર. કારણ કે આજે સૂકી ભાજી તો જો મસ્ત રેડી થઈ ગઈ છે, એકદમ લાલ પીળી લીલી, અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે, અહીંયા આપણે ઓરી દીધો છે. આ તો મજા આવી જાય મમ્મી, ખીર ને રોટલી ને સૂકી ભાજી.
કારણ કે મારે ખીચડી બનાવી હતી, પણ તે કીધું ને સૂકી ભાજી ખીર કરી નાખો ને ભાવે.
અરે તો મમ્મી સૂકી ભાજી અને ખીચડી બે એક સરખું જ ન થયું.
શાક હોત ને તો વળે ખીર તો ખીચડી આવે.
હા, શાક હોત તો ખીચડી હાલે, તો આ તો સૂકી ભાજી ને ખીચડી મેં કીધું કેમ બે ભેગું કરું, બે હરખું જ થાય
એ કાંઈ તો બધા હાટું સૂકી ભાજી કરી છે ને ખીર બધા હાટું બનાવી.
ખીરે, એટલે મજા આવી જવાની છે આજ તો. તો ચાલો જો સૂકી ભાજી રેડી થઈ ગઈ છે, ફટાફટ રોટલી માંડી દઈએ, ત્યાં આપણી ખીર થઈ જાય. અહીંયા બપોરા કરવા બેસી ગયા છે અમારું હોલ ફેમિલી. તો સૌથી પહેલા આમને જ પૂછીએ કે આમ કે પસંદીદા આઈટમ છે બધી. પપ્પા
કાંઈ કાંઈ ઘટે નથી ભાઈ.
આજ તો ખીર ને જલસો. પપ્પા પૂરીની કમી લાગે છે કે નહીં તમને થોડી થોડી?
નહીં, આમાં જરૂર નથી અત્યારે. સૂકી ભાજી બહુ મસ્ત બની છે, ખીર ને કાંઈ ઘટે નહીં.
thank you. આજ તો મજા આવી જવાની છે વિશાલ.
ખીર બહુ મસ્ત જ આવે.
વાળ વાહ એવડો પી ગયો આજે.
હા હો.
વાળ હોય ને વાળ, એમાં પેલા એડા વાવતા,
હા
હા
ત્યાં વાલો લોગ હોય,
હા,
હા
એટલે વાળ પીવે ને એ પસાર હોય ને એ વાળ પેલા ભરાઈ જાય પાણી ખાબોલ પાળા તો આખું પલ્લી જાય, એમાં એડા હોય, એટલે વાહ વાળ વાહ એવડો પી ગયો એમ.
હા, ઓકે
તે ભાઈ એ
સમજાઈ ગયું.
આ એ પી જાય એમ.
પી જાય.
એટલે
આપણે એવું થયું ને આજે.
એટલે એટલે એને પાંચમ હતી, એને ખીર બની કરાવી હતી,
ખીર આપણે મમ્મીની પાંચમ માટે. હા
હા,
તો હાગમટે બધાને મેળ પડી ગયો, મેળ પડી ગયો, એવડો પી ગયો.
તો આપણને મેળ પડી ગયો હારે, એટલે આપણે મેળ પડી ગયો. એટલે કહેવત છે વાળ વાહ એવડો પી ગયો એમ.
હવે સમજાણું એક્સપ્લેન કહેવત મને સમજાઈ ગઈ.
રેડી રેડી.
મસ્ત જો પ્લેટ બધાની રેડી થઈ ગઈ છે, તો આવી જ જાઓ બધા સૂકી ભાજી, રોટલી, ખીર બધું ખાવા માટે. વાગી ગયો છે બપોરનો 1 અને જમી કારવીને થઈ ગયા છીએ ફ્રી. હજી કામ બામ બધી છાવ ઉપડવાની બાકી છે. અત્યારે જો વજનનું કામકાજ ચાલુ છે.
ખાધા બધું
ખાધા પછી બીધો મમ્મી હવાર આપણે બે છે ને નવણા કોઠે ગીરો તો,
68
70 કિલો વજન થયો
એટલે મમ્મીનો 68 છે, એટલે ખાઈ એટલે મમ્મી તરત જ કિલો વધી જાય.
થયો તો ને
તો 1 કિલો સૂકી ભાજી ખાધી એને.
69 થયો.
કયો તો પપ્પા 1 કિલો બટેટાની
1 કિલો 500 ગ્રામ સૂકી ભાજી ખાધી, 500 ગ્રામ ખીર ખાધી.
ખીર ખાઈ.
અને પપ્પા તો પપ્પા તમે ભૂખા પેટે કરો તો 64 થાય તમારો.
65. એ બધું હરખું જ છે, 500 ગ્રામ બધું ખાલી.
કિલો ખાધું એને. આપણને કહીએ ને 500 ગ્રામ ખાધું, કિલો ખાધું થઈ.
અને મારે કેટલો થયો?
ઝીરો થવા, ઝીરો થવા ઠીક.
47 પોઈન્ટ, ખાવો તો પાછો કરું,
70 છે 10. હમ.
47.70, એટલે 48 કિલોમાં માત્ર 30 ગ્રામ ઓછો છે. એટલે ફૂલમ ફૂલ પ્રગતિ હાલે છે મારી તો. એટલે મમ્મી નવા જીન્સ ને બધું પાછું ફિટ થવા માંડ્યું છે ધીમું ધીમું.
હા.
સાચું, એમાંથી બે જીન્સમાં જે કર્યું ને સ્ટિચિંગ એ બરાબર થાય છે, બાકી બે ફિટ થવા માંડ્યા.
હમ.
હા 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 હા, 50 કિલોથી થોડુંક લાગ્યું.
તો હજી ન લાગે, 50 કિલો થાય થોડુંક લાગવા માંડે.
ઓલા પાર્લર વાળા આંટી કાલું ગઈ હતી ને હમણાં 2 દી પહેલા, તો કે હવે એ કે લોહી ચડ્યું એવું દેખાણું. એવું છે. હમણાં વિશાલ આપણે આવે એટલે વિશાલને કરાવીએ વેઇટ.
આપણે ઘરના ને ઘરના ભાડે એટલે ન દેખાય, બીજા ભાડે એટલે થાય કે.
એટલે ન લાગે મમ્મી. કાલે આરવી મને જોતી જ હોય, અઠવાડિયામાં 1-2 વાર તો મળતી જ હોય, પણ ઓલી હિયાએ મને 2-3 મહિના પછી જોઈ ને લગ્ન પછી, તો મને કહે કે જાડી થઈ ગઈ, કે કાલ બર્થડે માં આવી હતી ને એ કે જાડી થઈ ગઈ તું.
હા,
એટલે આપણે ઘરના ને ઘરના જોઈને એમ ન લાગે. આ બેન ની આવે ને વિરાલી દીદીની, તો એ આપણે લાંબા ગાળે જોઈએ ને તો કહે કે ભાઈ નહીં થોડુંક ફેર થયું એમ.
50 કિલો કરવાનું છે આપણે.
પછી હવે 2 કિલો બાકી રહ્યું. એટલે 40માંથી મમ્મીએ 50 કીધું હતું ને મમ્મી, તો 40માંથી ધીમે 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 વધતા 48 કિલો જેવું થયું. હજી 3 કિલો વધી જાય એટલે દિવાળી પહેલા 3 કિલો વધારી દઈએ. ફાઇનલી અમારા વજનવીર આવે છે ધીમે ધીમે, ભડકણ ખાનદાનના વજનવીર.
વજન
ઓહો, 67 કિલો. પેલા મને 61 લઈ ગયો. તમે 70 કરો અને હું 50 કરું
ના ના, મારે પાછળ કરવાનું છે.
તોય તમે મારાથી 20 વધારે છો. એ 20 કિલો. આમ જો વિશુ અને
હવે પાયલનું જોઈ લઈએ આપણે. ઓહો, 47.
0.30 હો,
47 પર 300, બસ 3 કિલો છે હવે બાકી.
3 કિલો એટલે મારી બાઉન્ડ્રી ક્રોસ. એટલે કેવી સેન્ચુરી કેવાય વિશાલ?
હેડ્રિક
Half century.
તો થઈ જશે.
અરે વિશાલ આપણા મમ્મીને પૂછતા હતા, એ કે મમ્મી તમે પાયલને હગાઈ થઈ હતી 40માંથી 50 કિલો કરવાનો ટાર્ગેટ આપ્યો હતો, રેડી?
હા હા
તો પછી કે 50 કિલો થઈ જાય પછી શું થાય? તો પછી મેં કીધું વિશાલને, મેં કીધું મમ્મી પછી એમ કહે કે 50માંથી 60નો ટાર્ગેટ કર.
હા.
જો કે એટલું બધું તો ન થાય.
હમ.
હા, શું કહેવાય, 50 તો ઇનફ થઈ જશે મારી માટે.
સારું, ચલો હવે આરામ કરવી.
આજે હું જાઉં થોડી વાર, કાલ રાત્રે થાક્યા હતા, બસ થોડુંક જ કામ છે પતાવીને અડધો પોણો ઘંટો આરામ કરીએ.
તમે પેલા કામ કરી લો. હા, મારે તો સુરતનું એક્ઝિબિશન બધું પેક થઈ ગયું છે મસ્ત.
સરસ, લ્યો હવે તમારું બેક પેક એક બાકી છે, એ થોડીક વાર તમે રેસ્ટ કરી લ્યો અને પછી બેક પેક કરીએ.
સાંજે નીકળવાનું છે. બેગ હજી બાકી છે. હા, કપડાને બધું પેક કરી દે.
Done done.
શું મમ્મી કયો?
3 વાગે જાય કથામાં.
હા,
હા
તું મળે કે ન મળે, જય સ્વામિનારાયણ.
લે
સારું. હા, જય શ્રી.
એમ નહીં, 6 વાગે જવાનું હોય ને મારે વહેલા મોડું થયું હોય તો એમ.
હા, 6 વાગ્યા પછી જ હોય તમારે તો.
હું તો 6 વાગે નીકળી જાય.
એટલે ને પછી તને એમ થાય કે મમ્મી આવ્યા ને એટલે કહી દઉં છું. હા, ઈ
હા હા, સારું.
6, 6:15 થઈ જાય કા મમ્મી ઘણી વાર આરતી થાય.
હા, એટલે જ આરતી થાય ને પછી પ્રસાદી હોય તો પછી આવી તો મોડું.
હા, વહેલા મોડું થાય.
હા,
અત્યારે જો 3, 3:15 થઈ ગયા તો પછી 6, 6:15 થાય ત્યાં તમારે 6ની તો ઓલું બસ હોય
હા,
એટલે જ ને.
એવું છે.
સારું, ચલો, બાય બાય.
સારું, ચલો, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે અત્યારે 5:45 અને પપ્પા કેવી ભાગમ ભાગી કરાવે છે વિશાલ.
એ હું એમાં શું છે
અમને એમ કે મમ્મીને ની બધાને જવાની હોય ને બસ તો 6:30ની હોય અને અમારે વિશાલને તો બસ આવી ગઈ હોય ટાણે.
હવે તમે અમારા મમ્મીનો ફોન આવે છે તેડવા આવવાનો.
આ મમ્મીનો ફોન, પપ્પા તો પપ્પા કેવું લેવા મૂકવામાંથી જ નવરો નથી થતો.
હા, તો એ હું અને
દોડા દોડી.
ભાગમ ભાગી દોડા દોડીને.
બસનો ટાઈમ હતો 6:30નો અને આવ્યા 6 વાગ્યાનો.
હા, 5:45 વાગ્યામાં
તો એ
એમને એવું અત્યારે પેસેન્જર કે પાર્સલ કે કઈ હોય નહીં ને,
એવું છે. હા,
એટલે
તો બસ વાળા વહેલા આવી જાય.
વેલા આવી જાય.
હા,
હાલો હાલો, તો તમે નીકળો.
હાલો પપ્પા, આવજો, જય સ્વામિનારાયણ.
હાલો હાલો, જય સ્વામિનારાયણ.
<laughs> બેગ બેગ ચડાવીને તૈયાર.
સારું, હાલો, બાય.
હાલો હાલો, જય સ્વામિનારાયણ, નિરાતે પહોંચી જાજો.
જય સ્વામિનારાયણ. હા.
और यहाँ पे इतनी भागम भागी के चक्कर में यहाँ पे देखिए खमदान किया है, जो कि पापा मुझे मतलब 99% पापा ने हेल्प की है आज पोहा बनाने में, क्योंकि सिर्फ 3-4 मिनटों में हमने पोहा बना के रेडी किया है। यहाँ पे देखिए अभी पोहा आधा विशाल ने खाया है, आधा अभी रखा है। मैं और पापा, जब भी पापा विशाल को ड्रॉप करके आएंगे अभी, तभी मैं और पापा मिलके दोनों खाने वाले हैं। तब तक हम यहाँ का जो हमारा पथारा पड़ा है उसे हम ठीक कर देते हैं। और એક બાજુ રસોઈ, એક બાજુ અહીંયા ફુગ્ગાની દોડા દોડીમાં બે આંગળીઓમાં મારા ને મારા નખ વાગી ગયા છે. અહીંયા બી સેમ વિશાલને પણ કે ફુગ્ગાની બાધાબાધીમાં લોહી નીકળી ગયા, એટલું અમે લોકોએ ફુગ્ગા ફોડ્યા છે આજે તો. એટલે આજ તો ગિફ્ટ ઓપન કરવાનો બી ટાઈમ નથી રહ્યો. હવે ગિફ્ટ જે અમારી સ્પેશિયલ સ્પેશિયલ છે એ બધી કાલના બ્લોગમાં અમે લોકો ઓપન કરીશું. ફિલહાલ હવે બહુ જ ભૂખ લાગી છે, તો પેટ પૂજા આપણે કરી લઈએ. તો પપ્પા આવે એ સુધીમાં અહીંથી બધું પહેલાં તો નીટ એન્ડ ક્લીન કરી લે, ત્યાર પછી આપણે જમવા બેસીએ. અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે રાતના 8:30 અને મમ્મી આ તો ધોમ વરસાદ ચાલુ છે, આપણે ચાલુ થઈ ગયો છે.
હા હો, આપડે સારું છે વરસાદ.
વિશાલને એને ખબર નહીં બસમાં કેવું હશે. અને જમી કારવીને આજ તો વહેલા ફ્રી થઈ ગયા છીએ.
હા,
અને અમારા પપ્પા બેહી ગયા છે.
હા, તમારો વિડીયો જોઈશું અમે.
વિડીયો બર્થડે નો જોવો છે ને?
હા, બર્થડેનો
અરે બહુ બધા પપ્પા બર્થડે વિશ કરે છે, એટલે બધાને અમારા તરફથી thank you, thank you, thank you.
એમ ને. હા, કેવું જ પડે આપણે. Thank you sir.
બહુ બધા લોકોએ વિશ કર્યું છે.
હા, જમવા ગયા છો? વીડિયો આવે છે.
હા, અત્યારે જો અમારો જ બ્લોગ હાલે છે અહીંયા.
હા
છેલ્લું છેલ્લે આપણે આઈસ્ક્રીમ ખાધો હતા, ગુલ્ફી, બસ લાસ્ટ ન્યા લગીનું છે આપણે.
હા, એ આવે જો. હા, હવે પૂરો થાય હમણાં હવે.
એ મમ્મી, આ ફુગા ફોડવાના ચક્કરમાં તો લોહી નીકળી ગયા મને ને વિશાલને, એનું શું કરવું અહીંયા તો?
બોલ, એમ કેમ કરતા?
એ એકબીજાના નખ વાગી ગયા અમને. આ ફુગો ફોડતા હતા કે નહીં, તો ફુગા ફોડવાના જોશ જોશમાં મારા ને મારા નખ વાગી ગયા બે હાથમાં.
લે નો કહેવાય.
મને ને વિશાલને બે ને લોહી નીકળ્યા. મેં કીધું ફુગ્ગાની ધબા ધબી એ લોહી કાઢ્યા.
હા, ઉતાવળ હતી ને, તને એમ થાય હું ફોડ નાખું, વિશાલ એમ થાય હું ફોડ નાખું, એટલે.
એને એમ થાય હું ફોડું. અને ફુગ્ગા પાછા મમ્મી એમાં એવું હતું, જો મોટા મોટા ફૂલાવ્યા હોત ને તો ફૂટી જાય, પણ અમે નાના નાના ફૂલાવ્યા હતા એટલે એટલા બધા જલ્દીથી ફૂટતા નહોતા, એટલે ભાર દેવો પડતો હતો.
હા, ફૂટે નહીં, ઓછા હોય ને એટલે ઓલા કડક હોય ને મોટા હોય એટલે તરત ફૂટી જાય.
કડક હોય એટલે ઘાય ઘા ફૂટી જાય. આ તો આખી રાત ગઈ એટલે હાવ ઢીલા થઈ ગયા હતા.
હા,
આપણા ઘરમાં મમ્મી અત્યારે એક નથી તો એ ઘર કેટલું શાંત શાંત થઈ ગયું.
એટલે એક જણું ન હોય તો ખોટું ગમે ને.
તમે નહોતા ને, તમે ક્યાં ગયા તા હમણાં? સુરત ગયા તા ને, તોય અમને ન ગમે.
બસ ગમે.
પપ્પા અહીંયા જાય વાડીએ કે એમ, પછી હું ને વિશાલ હોય તો વિશાલ કે આ એક મમ્મી ખાલી નથી, નકર હાલો કે ભાઈ એટલું બધું ન બોલે કે એમ કરે, તોય તે ઈ કે વ્યક્તિ બાજુમાં ન બેઠું હોય ને તોય આપણને એમ થાય,
હા, ખાલી લાગે. એ તો છે.
ગમે એક વ્યક્તિ ન હોય ને તોય શું શું લાગે.
તોય સુનું સુનું લાગે.
અત્યારે અમે ત્રણેય આયા છે, હાજર છે, તોય શું શું લાગે.
એટલું બોલ, અને પાછા ત્રણેય આપણે બે તો હાવ બોલ હારે છે, તોય આપણને એકલું લાગે છે એની વગરનું.
એટલે બધું એવું છે બધું.
નકરી બેઠા બેઠા ખાલી ફોન જોતા હોય ને તોય એમ થાય ભાઈ કે નહીં છે.
તો નક્કીની વાત છે ને.
એ કેવું ભાઈ, ગમે એનો જો એ અત્યારે ગામમાં કે ક્યાંક પરામાં હોય તો એમ થાય કે છે એમ લાગે, અને અત્યારે નથી તો સુરત ગયો તો એમ થાય કે નથી એવું લાગે, એમ થાય કે કોઈ નથી એમ લાગે.
હા, નથી, કોઈ નથી.
એટલે ગામમાં ગયો હોય તો ન લાગે કોઈ નથી.
હા લ્યો, નકરી ભલે આખો દી નો ઘરે આવે,
હા હા, તો એમ ન લાગે કોઈ નથી, પણ બહાર ગામ જાય ને ગમે વ્યક્તિ એટલે એમ થાય કોઈ નથી એવું દેખાય.
કોઈ નથી ઘરમાં. તમે સુરત ગયા તમને બે દી એમ જ લાગ્યું ઘરમાં કોઈ છે જ નહીં, બોલતું જ નથી કોઈ, એવું.
હા, એટલે એવું થાય ગમે એને.
એટલે એની જેવું છે બધું. તો હાલો ફાઇનલી હવે આજ તો બધા સવારના ઉઠ્યા છીએ, તો હવે ધીમે ધીમે હવે બધા નીંદરડી આવે છે. હવે સીધા મળીએ કાલ સવારે.
હમ. હા, જય
જય સ્વામિનારાયણ.
જય.
સ્વામિનારાયણ.